જય ગુરુદેવ, મજામાં બાપુ?
ઓકે, ક્લિયર, બોલો બોલો.
જુનાગઢ થી બોલું છું, લુહાર ભગત.
હા, જુનાગઢ, સરસ, સારામાં સારું, બોલો બોલો.
ઓળખી ગયા?
હા જી.
પ્રશ્ન હતો એક, તમને વોટ્સઅપમાં મેસેજ કરેલો છે પણ ફ્રી નહીં હોય એટલે.
હા, એ આ પ્રશ્ન મેં સાંભળ્યો હતો તમારો, જોયો હતો, વાંચ્યો હતો.
હા હા હા, હવે આપણે જાણવાનું એ હતું, તમારે એક ઓડિયોમાં ચૌદ લોક વિશે સાંભળેલું હતું.
હા.
તો મારે જાણવું હતું એ કે ચૌદ લોકમાં સાત લોક સૂર્યના અને સાત લોક ચંદ્રના.
હા.
તો ઈ ચૌદ લોક થઈને પચીસ પ્રકૃતિ ઉપર શું અસર કરે અને આપણા જીવનમાં અને આપણા શરીરમાં શું અસર કરે?
એમાં ચંદ્રના સાત લોકના તો છે ને, પૃથ્વી પૃથ્વીથી નીચેના સાત લોક જેને કહેવામાં આવે ને એને કહેવામાં આવે છે. અને સૂર્યના સૂર્યના સાત લોક જે છે એ સાત રંગો અને સાત વાર, જેમ કે રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, બરોબર?
હા, એ પાતાળ લોક કહેવાય. સાત.
આ એના સાત લોક છે.
હા, એ બરાબર છે.
હવે શરીરો ઉપર શું અસર કરે છે કે જેમ કે પચીસ પ્રકૃતિ ઉપર શું અસર?
હાજી.
પેલા તો એ સાત લોક પાંચ તત્વો ઉપર અસર કરે, ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ.
હાજી.
આપણા પાંચ તત્વથી બનેલું શરીર. પછી પાંચ તત્વથી પચીસ પ્રકૃતિ ઉપર અસર થાય છે.
હાજી.
બરાબર. હવે પાંચ તત્વ જેમ કે આપણે માનો કે રવિવાર છે, બરાબર?
હમ
રવિવારના દિવસે તમે ઉપવાસ કરવાથી તમારી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય અને અપકવ અન્ન જે હોય, કોષ્ઠબદ્ધ, એ પાકી જાય.
હમ હમ
એટલે આ રવિ એ મુખ્ય છે, રવિને સૂર્ય કહેવાય. પછી સોમ એ ચાંદો છે.
હમ
તો રવિના સૂર્યના સાત લોકમાં ચાંદો પણ આવી જાય છે, બરાબર? સોમ શશી પણ એની અંદર આવી જાય છે.
હાજી. હમ
તો હવે આ ચૌદ જે લોક છે એમાં તો સાત લોક તો સીધે સીધા જ છે, આ સાત વારને ગણીએ, બરાબર?
હમ હાજી.
હવે આંતરિક જે સાત લોક છે, જેમ કે મૂલાધાર ચક્ર એક,
હમ હમ
જળકમળ બે, જેને આપણે સ્વાધિષ્ઠાન ચક્ર કહીએ.
હમ
મૂલાધાર ચક્રની અંદર અપાન નામનો વાયુ છે અને ગણપતિ અને રિધિ સિદ્ધિનો ત્યાં વાસ છે.
હમ હમ
અને રંગમાં પીળું છે, આમ ઘણા કહે છે લાલ છે, અને ધરતી તત્વનું કેન્દ્ર બિંદુ છે.
હાજી.
અપાન નામનો વાયુ છે જેનું કાર્ય છે મળમૂત્ર ત્યાગ કરવું.
હમ હમ
આ પહેલો લોક છે, બરાબર? એટલે ઉપરથી સાતમો લોક કહેવાય અને નીચેથી પહેલો લોક કહેવાય, મૂલાધાર ચક્ર, જેના ઉપર આપણું શરીર આખું ટેક્યું છે, બરાબર?
હમ હા હા.
હવે શરીર ટેક્યું છે, મૂલાધારની અંદર અપાન નામનો વાયુ છે જેનું કાર્ય છે મળમૂત્ર ત્યાગ કરવું.
હમ
એનાથી ઉપરનો લોક છે સ્વાધિષ્ઠાન ચક્ર, જેના જરીએ આપણને સ્વાદ આવે છે.
હમ
હવે સ્વાદ જે આવે છે ને એ સ્વાદિષ્ટ મૂલાધાર ચક્ર જે છે એ આપણા ગુદાદ્વારને મૂત્ર ઇન્દ્રિયની વચ્ચે મણકાના છેલ્લા ભાગ, છેલ્લા મણકા પાસે આવેલું છે.
હમ
અને એનાથી ઉપર છે જેને સ્વાધિષ્ઠાન ચક્ર, જ્યાંથી આપણને સ્વાદ આવે છે જીભનો, એની અંદર બ્રહ્મા અને સાવિત્રીનો વાસ છે અને ઓમકાર એનો મંત્ર છે અને મૂલાધાર ચક્રનો કિલ્યમ મંત્ર છે અને આનો મંત્ર ઓમકાર છે, બરાબર?
હમ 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 હમ
હવે એ ઓમકાર જે છે તો ઓમકાર દ્વારા જ આખી દુનિયાની રચના કરવામાં આવ્યું છે.
એટલા માટે જળ કમળ જેને આપણે કહીએ, જે મૂલાધાર આપણી નાભી ચક્ર પેડુથી નીચે બે આંગળ, બરાબર, અને મૂલાધનને ઇન્દ્રિયથી ઉપર બે આંગળ વચ્ચે એને સ્વાધિષ્ઠાન ચક્ર કહેવામાં આવે છે. જ્યાં જળ તત્વનું કેન્દ્ર બિંદુ છે, જળ તત્વનો વાસ છે, અને ત્યાં જ બાળકનો પણ પરિપક્વ થતો હોય છે માતાના પેટમાં, એ જળ કમળની અંદર જ, બરાબર. હવે એની અંદર બ્રહ્મા અને સાવિત્રીનો વાસ છે, ઓમકાર એનો જાપ છે, બરાબર. અને જળ તત્વ છે જે એને જળ તત્વ કહેવાય, જેને જળ તત્વને જીભ કહે, જેનાથી આપણને સ્વાદ આવે છે, બરાબર. અને જે મૂલાધાર ચક્ર આપણે કીધું એ ધરતી તત્વ છે, જેનાથી આપણને ગંધ આવે છે, એ ધરતી ધરતી તત્વનો ગુણ છે. અને જળ જળ તત્વનો ગુણ છે જીભથી આપણને સ્વાદ આવે છે. એનાથી ઉપર ત્રીજું મણિપુર ચક્ર આવે છે. હવે મણિપુર જે ચક્ર છે એની અંદર વિષ્ણુ અને લક્ષ્મીનો વાસ છે અને હરિયમ એનો જાપ છે, બરાબર. અને એ અગ્નિ તત્વનો ત્યાં વાસ છે, જેનાથી આપણને ભૂખ લાગે છે અને પાચન થાય છે. એનાથી ઉપર પછી ચોથું ચક્ર હૃદય કમળમાં આવે, જેને અનાહત ચક્ર આપણે કહીએ છીએ. મણિપુરથી ઉપર હૃદય ચક્રની અંદર ભગવાન શંકર અને પાર્વતીનો વાસ છે. ખ્યાલ આવે છે ને?
હા.
અને સોહમ એનો જાપ છે. હવે સોહમ શબ્દ જે છે હૃદય સ્થાનમાં છે, અને હૃદય સ્થાનમાં પ્રાણ તત્વનું કેન્દ્ર બિંદુ છે, પ્રાણ વાયુ. ત્યાં પ્રાણ રહે છે, જેમ નીચે જળ છે એનાથી ઉપર પ્રાણ એટલે વાયુ તત્વ. એટલે આ રીતે છે એ ચક્ર. પછી એનાથી ઉપરનું ચક્ર કંઠ કમલ આવે. હવે કંઠ કમલમાં આકાશ તત્વનો વાસ છે અને એને સ્ત્રીયમ એનો જાપ છે, જ્યાં માતા શક્તિનો વાસ છે, જેને આપણે સરસ્વતી કહી છીએ, શારદા કહી છીએ, શેરવાલી કહી છીએ, બરાબર. અને જ્યાં આકાશ તત્વનો વાસ છે, બરાબર. હવે એ આકાશ તત્વ જેનું ગડબડ થાય, બગડે તો એની બુદ્ધિ બેલેન્સ ન રહે. એટલે આવી રીતે આ પાંચ તત્વ છે. આ પાંચ તત્વ ક્લિયર થઈ જાય પછી એનાથી ઉપર આજ્ઞા ચક્ર આવે. આજ્ઞા ચક્ર જે ઈંગળા પિંગળા સૂક્ષ્મના ત્રિવેણી નાડીનું મિલન સ્થાન છે, જે આપણે ચાંદલો કરી છે, ત્યાં આજ્ઞા ચક્ર છે, હવે આજ્ઞા ચક્રમાં ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે.
બરોબર છે.
ત્રીજું નેત્ર એટલે ત્રીજી આંખ, જેને આપણે જ્ઞાન દ્રષ્ટિ કહીએ છીએ. જ્ઞાન ખુલી જાય, બરાબર. હવે જ્યાં જ્ઞાન દ્રષ્ટિનો ખુલે, જ્ઞાન દ્રષ્ટિ આપણી અંદર ખુલે એટલે સૂક્ષ્મણાનો દ્વાર ખુલે. સૂક્ષ્મણા નાડીને જ ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર પણ કહેવાય છે. અને સૂક્ષ્મણાના માર્ગે જ થઈને આપણે દસમા, આ છઠ્ઠું ચક્ર છે, પછી સૂક્ષ્મણાના માર્ગે થઈ બંકનાળમાં થઈને દસમા દ્વારમાં આપણે જાય. સાતમું ચક્ર સહસ્ત્રા ચક્ર જેને કહેવાય, મસ્તકના મધ્ય ભાગમાં જે આવેલું છે, જેને આપણે દસમો દ્વાર પણ કહીએ છીએ, સહસ્ત્રાર ચક્ર પણ કહીએ છીએ, બરાબર. સહસ્ત્રાર ચક્ર એટલે કે હજાર પાંખડી વાળું ચક્ર છે, એ હાથનું ચક્ર છે અને ત્યાં જ આત્માનો વાસ છે.
આત્માનો વાસ છે એટલે આવી રીતે આ સાત ચક્રને સાત લોક કહેવામાં આવ્યા છે.
બરાબર.
સાત ચક્રને સાત લોક, બરાબર. આ સાત લોક ઉપર પણ છે અને સાત લોક શરીરમાં પણ છે. હવે આપણા જે ચંદ્રના લોક છે, આપણી સાત ચામડી આવે, આપણી ચામડી આવે ને એના સાત પડ આવે, તમે જોઈ લેજો.
હા હા બરાબર.
એટલે એ સાત લોક આપણી ચામડીમાં છે અને સાત લોક આ સૂર્યના લોક છે. જે સાત મેં તમને કીધું ને. હવે સૂર્ય કોને કહેવાય છે? સૂર્યના ઘણા નામ છે, જેમ રવિ છે, દિવાકર છે, ભાસ્કર છે, હિરણ્ય ગર્ભાય છે, આદિત્ય છે, ઘણા નામ છે, બરાબર.
હમ
હવે સૂર્યને આપણી હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર સૂર્યને આત્મા પરમાત્મા પણ કહેવામાં આવ્યો છે.
હાજી.
ઘણા વેદોમાં પણ એનો ઉલ્લેખ છે કે સૂર્ય છે ને એ જ ભગવાન આત્મા કહો, પરમાત્મા કહો, જે કહો, કારણ કે સૂર્ય દ્વારા જ આખી સૃષ્ટિનું સંચાલન થઈ રહ્યું અને ચંદ્ર દ્વારા પણ થઈ રહ્યું છે.
હમ બરાબર.
રાતના ચંદ્ર હોય, દિવસે સૂર્ય હોય.
હા.
જોકે એ બે એક જગ્યાએ સ્થિર જ છે, એ ઉગતાય નથી ને આથમતાય નથી, સ્થિર જ છે.
હમ હા
આ ધરતી એને ચક્કર કાપી રહી છે, એ એક જગ્યાએ સ્થિર જ છે.
હા
આ સાતે સાત ગ્રહો કહેવાય છે.
હા બરોબર.
જેમ કે હું પેલા બોલ્યો કે રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, આ સાત ગ્રહો પણ કહેવાય છે, સાત લોક પણ કહેવાય છે, આને જ સાત ચક્રો પણ કહેવામાં આવે છે, આને જ સાત લોક પણ કહેવામાં આવે છે.
હમ હમ
આ બધાને ચલાવનાર જે છે ને એ આત્મા છે, આત્માનો સૂર્ય કહેવાય. તો રવિ સાત લોકમાં મેં કીધા કે ભાઈ સાત લોક છે એ સાત વાર છે, તો એમાં રવિ આવી ગયો, બરાબર.
હા.
તો સાતમા લોકમાં રવિ આવી ગયો તો પછી અ જે જેના સાત લોક છે તો એનીથી ઉપર હોવો પડે ને સૂર્ય. પણ અસલમાં સૂર્યને આત્મા કીધો એટલે સાત લોકની ઉપર આત્મા છે. સહસ્ત્રાર ચક્રમાં જયારે આપણે આ સુરતા પહોંચી જાય છે એટલે સહસ્ત્રાર ચક્ર દસમો દ્વાર ખુલી જાય છે, ત્યારે એની ઉપર છે આત્મા.
હમ
સહસ્ત્રાર ચક્રની અંદર આત્મા સૂતો છે.
હમ
આપણે અ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ત્યાં ભગવાન વિષ્ણુનો પણ વાસ કહેવામાં આવ્યો છે, શંકરનો પણ વાસ કે ભગવાન શિવજીનો પણ વાસ કહેવામાં આવ્યો. શિવજી એ જ આત્મા, આત્માને આત્મા તરફ ઇશારો, વિષ્ણુ એ જ આત્મા તરફ ઇશારો છે, બરાબર.
હમ
હવે આમાં અને રામ પણ આપણે કહીએ છીએ, રામ પણ આત્મ રામ કહીએ, એનો જે કઈ નામ લેવાય બધું સરવાળે એક જ છે.
એક જ છે.
આપણાથી કોઈને ઊંચું નીચું કરાય નહીં, કારણ કે એક જ શક્તિના બધા નામ છે.
હા
તો એમ સહસ્ત્રાર કમલ, જેમ એક કમળ હોય ને કમળની ઉપર ભમરો બેઠે બેહે એટલે ભમરો અલગ થયો ને કમળ અલગ થયો ને, એમાં સહસ્ત્રાર કમલની ઉપર આત્માનું નિવાસ સ્થાન છે અને એ કમળની ઉપર છે, એટલે કમળની છે, કમળની અંદર પણ છતાંય કમળથી ઉપર છે.
હા.
એક વાણી મીઠા ભગતની છે કે ગગન મંડળની ગોખમાં નર સૂતો નિરાધાર, ત્રણ પુરુષ એની સેવા કરે રામ કબીર રણુકાર.
હમ હમ
બરાબર. ગગન મંડળ કયું? ગગન મંડળ એટલે આપણું જે મસ્તક છે ને એને ગગન કીધું છે. મંડળ એટલે ગોળાકાર થાય, તો આપણું મસ્તક પણ ગોળાકાર છે. તો આ ગગન મંડળની ગોખમાં હવે ગોખ કીધી એક, બરાબર? તો ગોખ આપણે આગળના ઘર બનાવતા કાચા, એમાં આપણે ગોખલા મૂકતા, તમને ખબર હોય તો. બરાબર. ગારાનું મકાન હોય ગોખલા મૂકતા આપણે, પાછળ દિવાલોમાં સાઈડમાં ગોખલા મૂકતા. હવે આપણે ઘરમાંથી એ ગોખલાના મારફતે બહાર પણ જોઈ શકીએ અને ગોખલાના મારફતથી બહારથી અંદર પણ ઘરમાં જોઈ શકીએ. જોઈ શકીએ બરાબર.
બરાબર છે, બરાબર છે,
તો હવે માનો કે આ પાંચ તત્વનો દેહ આપણો, આ ઘર સમજી લ્યો. આ ઘરની અંદર એક ગોખ છે, એ ગોખ એ દસમા દ્વારની અંદર ગોખ છે. આ ગગન મંડળની ગોખમાં નર સૂતો નિરાધાર, બરાબર? ત્રણ પુરુષ એની સેવા કરે, રામ, કબીર ને રણુકાર. તો ત્રણ પુરુષ એની સેવા કરે, કયા રામ એની સેવા કરે છે ગગન મંડળની ગોખમાં? હવે ગોખ કોને પેલા કહેવાય કે ધરતી અને આસમાનની વચ્ચે જે છે ને એને ગોખ કહેવાય. આ ધરતી આપણી અને આસમાનની વચમાં જે ખાલી ભાગ છે ને એને ગોખ કહેવાય. અને ગોખની અંદર પરમાત્મા છે, જેને પરમાત્માને ઓમકાર પણ કહું છું, અનંત પ્રકાશ પણ કહું છું. આ પરમાત્મા વિશે જ ભગવાને કૃષ્ણને ગીતામાં કીધું હતું કે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, એને અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં. એવો અજર અમર અવિનાશી ને અચલ છે, આવતોય નથી જાતોય નથી. બરાબર. એવી રીતના આ ધરતી અને આસમાનની વચ્ચે ખાલી જગ્યામાં એ સ્થિર છે. આત્મા અનંત પ્રકાશ રૂપે સ્થિર છે. હવે તમે ખાલી જગ્યામાં પાણી ગમે એટલું નાખો, ભીંજાય ખાલી જગ્યા?
ન ભીંજાય.
એમાં તલવારું મારો ચલાવો, ગોલિયું મારો, બોમ્બ ચલાવો, પણ ખાલી જગ્યાને કાંઈ થાય ન થાય. બરાબર. તો અસ્ત્રથી કપાતોય નથી, બરાબર. હવે એના એમાં પવન તો ચાલી જ રહ્યો, છતાંય ખાલી જગ્યા હુકાતી પણ નથી, બરાબર. અને અગ્નિ એને બાળી શકતી નથી, અસ્ત્ર એને કાપી નથી શકતા, પવન સૂકવી નથી શકતો, પાણી ભીંજવી નથી શકતો. તો આ ખાલી જગ્યાને કાંઈ થતું જ નથી. તો ખાલી જગ્યા છે ને એવી રીતે ગોખ છે, એ ખાલી જગ્યા છે. ગોખમાં ગોખ છે, ખાલી જગ્યા છે. હવે ગોખમાંથી આપણે અંદર બહારથી જોઈ રહી છીએ, એમ આત્મા જે છે એ આપણી અંદર જે આપણે કીધું કે સહસ્ત્રાર ચક્ર સાતમો જે લોક છે એની ઉપર સૂર્ય છે. અને સૂર્ય અને ચંદ્ર લોક બે છે, બરાબર. ચંદ્રના સાત લોક, આ સાત પડ તમે સમજી લો આપણા શરીરમાં ચામડીના, અને સૂર્ય લોકને સાત ચક્ર સમજી લ્યો, બરાબર. હવે ચંદ્ર અને સૂર્યથી ઉપર તારા છે, તમે જોઈ લેજો.
હા હા, તારોડિયા
તારોડિયા છે ને. ચંદ્ર અને સૂર્ય ક્યાં આવ્યા? ચંદ્ર અને સૂર્ય આપણી આંખો બે રહી, આપણી ચાંદલો કરીએ ત્રિકુટીથી નીચે ચંદ્ર અને સૂર્ય આવે, ડાબી એક ચંદ્ર છે, જમણી એક સૂર્ય બરાબર.
હા હા, સૂર્ય છે,
એની ઉપર તારા લોક છે. આપણું મસ્તક મંડળ જે છે એ મસ્તક મંડળની અંદર અનેક લાલ લાલ ટપકા છે.
હા હા, હા હા.
લાલ લાલ ટપકા છે બધા તારોડિયા, કરોડો લાલ લાલ ટપકા છે આ આપણા મસ્તકના મધ્ય ભાગની અંદર ને એની અંદર સહસ્ત્રાર ચક્ર છે, હજાર પાંખડી વાળું એક ચક્ર છે, બરાબર.
હમ. હા હા.
એની ઉપર આ આત્માનું નિવાસસ્થાન છે.
હમ.
એની ઉપર જેમ ભમરો ફૂલની માથે ભમતો હોય છે, ક્યારેક ફૂલ માથે બેહે, ભાઈ ભમરો ફૂલ માથે બેહે ને અને ઉપર ભમતો હોય, પણ આ આત્મરૂપી ભમરો, અને આત્માને ભમરાની ઉપમા આપું છું, આત્મરૂપી ભમરો આ ફૂલ ઉપર ભમે છે એટલે એનું ભમરાનું ગુંજન સીધું સહસ્ત્રાર ચક્રને લાગુ પડે છે.
હા હા હા. હમ હમ. હમ હમ.
સહસ્ત્રાર ચક્રને લાગુ પડે એટલે સહસ્ત્રાર ચક્ર દ્વારા મૂલાધાર ચક્ર સુધી એનું ગુંજન પહોંચે છે, જેને હું સોહમ શબ્દ કહું છું.
હા, બરાબર છે.
આત્માનું નામ સોહમ શબ્દ છે.
હા.
નિજ નામ હું ઘણી વાર કહું છું, નિજ એટલે આત્મા, એનું નામ શું છે? સોહમ શબ્દ.
સોહમ શબ્દ.
એવી જ રીતના, બરાબર. તમારું શું નામ છે શરીરનું?
હમ. શરીરનું નામ છે નિકુંજ.
નિકુંજભાઈ, ઓકે. હવે તમારું શરીરને તમે થોડીક વાર પૂરતો આત્મા સમજો, બરાબર?
હા હા.
અને નિકુંજ, નિકુંજભાઈ તમારું નામ થયું. હવે હું તમને નિકુંજભાઈ એવું કહું એટલે તમે સાંભળો ને, તો એમ નિકુંજભાઈ શરીરને આત્મા સમજો અને નિકુંજભાઈ નામને તમે સોહમ શબ્દ સમજો, બરાબર?
હા, હું જ સાંભળું. હમ. હા, બરાબર છે.
એવી જ રીતના હવે ઈ ભમરો જે છે એ જાગૃત થઈ જાય, એની સુરતા જાગૃત થઈ જાય, અને જે એ ભમરાની સુરતા, સોહમ શબ્દને સુરતા પણ કહેવાય છે કે જેનું નામ એમાં ફસાઈ ગયું.
હમ. હમ. હા
હવે તો આપણા શરીરનું નામ પાડ્યું નિકુંજભાઈ, એટલે આપણા નામમાં ફસાઈ ગયા. કોઈ પૂછે ભાઈ તમે તમારું નામ શું? નિકુંજભાઈ, બરાબર? એટલે આપણા નામમાં ફસાઈ ગયા.
હા હા.
હવે અસલમાં આપણે નામ નથી, નામ તો તમારું શરીરનું નામ છે નિકુંજભાઈ, બરાબર?
બરાબર છે.
અને તમારું રૂપ શરીરનું રૂપ છે, અને રજોગુણ તમોગુણ અને સત્વગુણમાં તમે કયા ગુણમાં છે? ત્રણ ગુણ છે, પણ નામ રૂપને ત્રણ ત્રણ ગુણથી તમે ઉપર ચોથું પદ અવિનાશી તમે આત્મા છો.
હા,
એ આત્મા એટલે નામ સોહમ શબ્દ નામ એ આત્માનું જ છે, પણ સોહમ શબ્દ થકી તમે આત્મા સુધી પહોંચી શકો, જ્યાં પ્રકાશ એ પ્રકાશ છે, બરાબર? હવે આપણે પ્રકાશ સ્વરૂપ બની ગયા, આત્મ સ્વરૂપ બની ગયા, પછી એ આત્માની સોહમ રૂપી સુરતા કયો કે ચિત્ત રૂપી સુરતા કયો, એ ગગન મંડળની ગોખ જે આપણે કીધી, ઘરમાં ગોખ, એમાં ઘરની અંદરથી બહારે પરમાત્માના દર્શન કરી શકે.
બરાબર છે. હમ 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 હમ.
ઘરમાં છે ને આપણે ગોખલામાંથી કેમ બાયણે જોઈ, અને બાયણે બાયણેથી અંદર આપણને પરમાત્મા પણ જોવે પછી કે આ અંદરનો આત્મા, આત્મા સુરતા, આત્માની સુરતા શું શું કરે છે, ક્યાં કરે છે, એવી રીતના આ ગગન મંડળ કી ગોખ, ગગન મંડળની ગોખમાં નર સૂતો નિરાધાર ત્રણ પુરુષ એની સેવા કરે રામ કબીર રણુકાર.
હા, બરાબર છે. હા. હમ હમ.
તો આ આત્મરૂપી રામ, કબીર રૂપી રામ અને સોહમ શબ્દ રૂપી રણુકાર રૂપી રામ,
હા. હમ.
હમ હા.
બરાબર? ઈ આ ત્રણે તમે કબીરના કબીરદાસના અંદર હતો આત્મા, એને આત્મા કયો, અને આત્મ રામ કયો, અને રણુકાર શબ્દરૂપી રામ કયો.
હમ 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 હમ
ઈ ત્રણેય એની સેવા કરે. તો કોની સેવા કરે છે ત્રણેય આત્મા?
હમ
ઈ પરમાત્માની સેવા કરે છે.
પરમાત્મા, હા.
હા, કારણ કે આત્મા સેવા કોની કરે? પરમાત્માની. ત્રણ પુરુષ એની સેવા કરે, રામ, કબીર, રણુકાર. હવે એ નર સૂતો નિરાધાર, નર એ જ પરમપિતા પરમાત્મા છે, એક જ નર છે, બાકી જગતમાં બધી નારીઓ, પરમાત્મા એક જ નર, બરાબર?
હમ હમ
હવે આ ત્રણ પુરુષ એની સેવા કરે એટલે સાચો જે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી લઈએ, આત્મને જાણી લઈએ, જાગૃત થઈ જાય, પછી એ પરમાત્મા દર્શન કરી શકે છે.
હમ હમ
આત્મા સ્વયં પરમાત્મા સ્વરૂપ પણ બની શકે છે, જેને આપણે સત સચિદાનંદ કહીએ છીએ, બરાબર?
હા, સતચિત આનંદ.
સત, ચિત્ત અને આનંદ.
આનંદ, હા.
સત એ જ આત્મા છે, ચિત્ત એટલે આત્માની ચિત્તરૂપી સુરતા, અને ઈ પકડે છે કોને?
સુરતા.
આનંદ સ્વરૂપી પરમાત્માને.
પરમાત્માના.
એટલે આપણે આનંદથી આનંદ થઈ જાય છે, કારણ કે સત, ચિત્ત ને આનંદ ત્રણેય.
હમ
હવે પેલા આત્મા સતરૂપી આત્મા આવ્યો ને વચ્ચે ચિત્ત આવે છે અને પછી આનંદ આવે છે, એટલે ચિત્તરૂપી સુરતા વચ્ચે થઈ ને.
હમ
તો એમ ગગન મંડળની જે ગોખ છે એ આપણું ઘરની અંદર અને બહારની બેની વચમાં થઈ કે નહીં?
હા, બરાબર છે, હા.
વચમાં થઈ ને, એટલે એ ગોખમાં જે આપણું ગોખલું છે એ ગોખલામાં તમે જુઓ એટલે વચ્ચે ખાલી જગ્યા હશે, ફરતી દિવાલ હશે ગારાની, અને વચ્ચે ખાલી જગ્યા છે ને ગોખલામાં.
હમ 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 હા.
ગોખલામાં જેને ઘટા આકાશ કહીએ, મઠા આકાશ કહીએ, મહા આકાશ કહીએ, જ્યાં કાંઈ છે જ નહીં, બરાબર?
હમ
તો ઈ દસમા દ્વારની ગગન મંડળની ગોખમાં જે નર સૂતો નિરાધાર છે, એને નિરાધાર આત્માને પણ નિરાધાર કહેવાય છે, અચલ કહેવાય છે, પરમાત્માને પણ નિરાધાર કહેવાય, જેને કોઈનો આધાર નથી.
હમ હમ
અત્યારે તમારા હાથમાં મોબાઈલ છે, મારા હાથમાં મોબાઈલ છે, તો આપણા હાથે મોબાઈલને ધૈરો છે અને તમારા હાથે મોબાઈલને ધૈરો છે, પણ મોબાઈલ અત્યારે હાથ ધર કહેવાય, હાથે મોબાઈલને ધૈરો, બરાબર?
હા હા, બરાબર છે, હા. હાથ ધરે, બરોબર.
પણ મોબાઈલ હવામાં લટકતો હોય તો એ નિરાધાર થઈ ગયો ને.
નિરાધાર, હા.
એવી રીતે પરમાત્મા નિરાધાર છે, પરમાત્માને કોઈનો આધાર નથી, પણ પરમાત્મા બધાનો આધાર છે.
હમ હમ
એમ આત્મા આખા શરીરનો આધાર છે, છતાંય શરીર આત્માનો આધાર નથી. એમ આખા શરીરને ચલાવનારો આત્મા છે, આત્માની શક્તિ દ્વારા ચાલી રહી છે, કારણ કે આત્માની ચિત્તરૂપી સુરતા કે સોહમ શબ્દરૂપી સુરતા આખા શરીરને ચલાવી રહી છે, પણ છતાં આત્મા તેનાથી અલગ જ છે.
હમ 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 હમ
પણ સોહમ શબ્દને આપણે પકડી શ્વાસોશ્વાસની ક્રિયામાં, જે હું ઘણીવાર બોલું છું, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો, જે શ્વાસને અંદર ખેંચીએ એમાં સો અને બહાર કાઢીએ એમાં હમ, આ શ્વાસની અંદર ચિત્તરૂપી સુરતા જ્યારે લય થઈ જાય છે ત્યારે સોહમ સ્વરૂપ આપણે બની જાય છે.
હમ હમ
પછી સોહમ સ્વરૂપ જ્યાંથી પ્રગટ થયો છે ત્યાંથી નામ પ્રગટ થયું છે, એ આત્મરૂપી પ્રકાશને પકડી લે છે અને આત્મરૂપી પ્રકાશ સ્વરૂપ સ્વયં બની જાય છે.
હમ
આત્મ સ્વરૂપ બની જાય ત્યાં ક્રિયાકાંડ ઉભી રહી જાય બધી.
હમ હમ.
કારણ કે આ બધી ક્રિયાકાંડ કોણ કરી રહી છે? આપણી ચિત્તરૂપી સુરતા, સોમ શબ્દરૂપી સુરતા કહો તો અમને આત્મા પરમાત્મા કહેવાય છે.
હમ
સો એટલે પરમાત્મા ને હમ એટલે હું, સો એટલે તમે ને હમ એટલે હું, બરાબર?
હમ. બરોબર.
આ બધો ઉલટો સુલટો હિસાબ કિતાબ છે. પણ આ જયારે પ્રેક્ટિકલ કરીએ, આપણે શ્વાસની લાઈન ઉપર ધ્યાન ધરીએ, શ્વાસની લાઈનમાં ચાલીએ, બરાબર, અને અભ્યાસ કરીને અનુભવના ઘરમાં જાય ત્યારે ખબર પડે.
હા હા.
આમ આ વાતો સમજવું ખૂબ ગહન છે, કઠિન છે.
હા હા.
તો હવે આ રીતે ગોખલાની બહારથી, અંદરથી, ઘરની અંદરથી આપણે ગોખલા દ્વારા પરમાત્માના દર્શન કરી શકીએ છીએ અને ગોખલાની અંદરથી બહારથી પરમાત્મા આપણને જોઈ શકે છે કે આ મારો જે અંશ છે, ઈશ્વર અંશ જીવ અવિનાશી.
હમ
અહીં ઈશ્વર અંશ જીવ અવિનાશી, તો અહીં ઈશ્વરને પરમાત્મા કીધો છે, એનો અંશ જીવને આત્મા પણ કીધો છે. ઘણા સંતોએ જીવને આત્મા પણ કીધો છે, પણ એ આત્મા આ ચિત્તરૂપી સુરતા એની શરીરમાં ફસાઈ ગઈ છે એટલે એને જીવાત્મા કહીએ છીએ આપણે.
હમ હમ.
જીવ પ્લસ આત્મા કહીએ છીએ ને, જીવાત્મા, કારણ કે આત્માની ચિત્તરૂપી સુરતા શરીરમાં ફસાઈ ગઈ છે.
હા, બરાબર છે.
હું બુદ્ધિ છું, હું મન છું, હું ચિત્ત છું, હું શરીર છું, હું જન્મું છું, હું મરું છું, હું ઊંઘું છું, હું જાગું છું, હું ખાઉં છું, હું પીવું છું.
હમ હમ.
આ આ શું છે? આ મનોદશામાં ફસાઈ ગઈ છે. આપણી બધી ભ્રમણા છે.
હા.
બાકી ખબર પડી જાય ખરેખર હું દેહ નથી, હું જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, હું તો અજર અમર અવિનાશી એક આત્મતત્વ છું.
હમ.
આવું નક્કી થઈ જાય, નોટ થઈ જાય, એટલે શરીરનું દુઃખ સુખ સુખ દુઃખ આપણે ભૂલી જાય.
હા, બરોબર છે.
કારણ કે આપણું શરીર જન્મે છે અને શરીર મરે છે, બરાબર?
હા
અને આપણું સુખ દુઃખનું કારણ મનમાં દુઃખ થાય છે અને મનમાં સુખ પણ થાય છે.
હા
આપણને જાજા પૈસાની કમાણી થઈ હોય કોઈ વ્યવસાયમાં, બિઝનેસમાં, એટલે આપણને આનંદ થાય છે. આનંદ મનનો આનંદ છે, ક્ષણિક આનંદ, માયાવી આનંદ. પછી લોન્ચ જાય, આપણને નુકસાની જાય તો દુઃખ થાય છે, દુઃખ મનને થાય છે.
હા હા.
એટલે સુખ દુઃખનું કારણ એ મન છે. અને ભૂખ આપણને સમાન વાયુથી ભૂખ લાગે છે અને ઉદાન વાયુથી તરસ લાગે છે.
હમ. હા, બરાબર.
અને ભૂખ અને તરસનું કારણ આ વાયુ છે, સુખ દુઃખનું કારણ મન છે, જન્મ મરણનું કારણ શરીર છે. પણ નક્કી થઈ જાય ખરેખર હું એક આત્મતત્વ છું.
બરાબર.
આત્મતત્વ જયારે આપણે એવું નક્કી કરી લઈએ ત્યારે એ આત્માની યાત્રા પરમાત્મા તરફની શરૂ થાય છે. અસલ આત્માની અંદર જ આમ તો પરમાત્મા છુપાયેલો છે.
હા હા.
જેવી રીતે દૂધની અંદર ઘી છે એ તો પાકું જ છે ને, પણ કોઈ આપણે અજ્ઞાની માણસ હોય એને એમ કહે કે ભાઈ આ દૂધની આમાં ઘી છે, તો એ ન સમજે કે ના આ આમાં ક્યાં ઘી હતું, દૂધ છે.
પાકું જ છે, હા. હમ હમ.
પણ એનું પ્રોસેસ કરીએ, એમાં વલો મેળવણ નાખીએ અને વલોણું કરીએ અને બરાબર દહીં જમાવીએ અને દહીંનું વલોણું કરીએ અને માખણ કાઢીએ અને અગ્નિ માથે ચડાવીએ, પછી એમાંથી ઘી છે એ તો સાબિત જ થાય, બરાબર?
મંથન કરવું પડે, હા. હા, બરાબર, હા.
હવે કોઈને તમે એમ કહો કે ભાઈ પાણીમાંથી દીવો હરગાવી દો, તો પાણીમાં દીવો કોઈ સળગાવીએ કે?
હા. હું સળગાવી શકે.
બરાબર? તો એની પ્રોસેસ થાય કે ભાઈ આ પાણીમાંથી દીવો સળગે.
હમ
ભાઈ કેવી રીતે પાણીમાંથી દીવો સળગે?
હમ
કે આપણે પ્રશ્ન એટલો જ છે કે પાણીમાંથી તમે દીવો સળગાવો તો પાણીમાંથી દીવો સળગે, બરાબર?
હમ હમ હમ.
તો કઈ રીતે દીવો સળગે? જેમ કે આપણું પિતાનું શુક્ર માતાનું રજ, બરાબર?
બરાબર.
પિતાનું શુક્ર સરવાળે તો પાણી જ થયું, કારણ કે માર્કંડ ઋષિ કહે છે ને કે નાદ બુંદ કા કિયા વિસ્તારા, બરાબર?
હા હા
બુંદ એટલે શુક્ર, નાદ એટલે શબ્દ, બરાબર?
હા હા
તો હવે એ જે શુક્ર છે પિતાનું માતાનું રજ છે. જેમ આપણી પાસે એક બીજ છે, માંડવી લ્યો કે આપણી પાસે માંડવીનું જ બીજ છે, જેને ખોખા કહી, સિંગદાણા કહી, મગફળી કહી, બરાબર?
હા હા
એનું બીજ છે ને આપણે ધરતીમાં વાવીએ તો ઈ પ્રગટ થાય છે કે નહીં, ચેતન થાય છે કે નહીં?
હા થાય જ ને.
ધરતી તત્વ અને પાણીનો સહારો મળવાથી એ બીજની અંદરથી અંકુર ફૂટે છે.
હા
તો એ અંકુરમાં જીવાત્મા છે એ તો સાબિત થયું ને, નકર તો એ પ્રગતિ કેવી રીતે કરે, આગળ આગળ વધે કેમ?
સાબિત થયું. હા બરાબર છે.
પણ એ જે બીજ છે ને આ સિંગદાણાનું, એની અંદર એક ચાંચ આવે, ચાંચમાંથી એક નાનું બીજ હોય ને તમે કાઢી નાખો ન ઉગે, એને જ આત્મા સમજો.
હા
અને ધરતી તત્વનો અને જળ તત્વનો સહારો મળ્યો એટલે એ બીજ અંદર પેટાળમાં માતાના ફૂલ્યું અને ફૂલીને બે પળ અલગ થઈ ગયા અને એમાંથી એક અંકુર ફૂટી ગયો, છોડ.
હમ હમ
છોડ ફૂટ્યો ને એટલે એની અંદર આત્મા તો છે જ, એ તો પાકું જ થયું ને, ફાઇનલ થયું ને.
હા બરાબર છે.
તો આ પાણીમાંથી દીવો થયો કે નહીં? આત્મા એ દીપક જ છે. દીપક આત્મ સ્વરૂપને ઘણા સંતોએ કીધું જ છે કે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નાહી, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી.
હા દીપક દેપિયા માહી. હા
એટલે દીપક છે, આત્માને દીપક સ્વરૂપ કીધું છે, પ્રકાશ સ્વરૂપ કીધું. એટલે આ વ્હાઈટ વાળો દીવો ને આ વણવાટે દીવો કીધો, બરાબર?
હમ
એટલે આ દીપક છે. એટલે આવી રીતે પાણીમાંથી દીપક થઈ ગયો કે નહીં?
હા બરાબર છે.
શુક્રરૂપી પાણી, માતાની શુક્રનો રંગ સફેદ, માતાના રજનો રંગ લાલ, બરાબર?
હમ હમ
એટલે સફેદ રંગ ને લાલ રંગ બે મળીને એમાંથી ભગવો રંગ પ્રગટ થયો. માતાના જ્યાંથી આપણે જન્મ થાય તેને ભગ કહેવામાં આવે છે અને વાન એટલે લિંગ એટલે પુરુષ કહેવામાં આવે છે, અને ભગવાન શબ્દ કહેવાય, બરાબર?
હા બરાબર છે.
હવે આવી રીતે પાણીમાંથી દીવો થયો, કારણ કે દીવો એ આત્મા પાણીમાંથી જ પ્રગટ થયો ને.
હા હા હા
એવી રીતે આપણે એક નારિયેલી લ્યો, બરાબર? નારિયેલ ઉપરથી એક કાચું નારિયેલ તમે ઉતારો, કાચું નારિયેલ ઉતાર્યું, પાણી જ છે ને એની અંદર.
હા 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 બરાબર છે.
હવે નારિયેલને તમે પાકવા દ્યો, નારિયેલ પાકી જાય, નારિયેલ અંદર ટોપરું થઈ જાય ને, પછી ટોપરાને એકદમ પાકી જવા દ્યો, પછી ટોપરું સુકાઈ જાય, એકદમ પાકું ટોપરું થઈ જાય, પછી એને ઘાણી ઘાણીને તેલ કાઢો, તેલનો દીવો થાય કે નહીં?
હમ હા હમ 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 થાય જ ને. હા
હા, તો બસ એમ પાણીમાંથી દીવો થાય.
હા હા એ આ દશરથ બાપુનું પણ એક કીધેલું છે કે વૃક્ષ બીજ સમય વૃક્ષમાં વૃક્ષ બીજ કે માય ફળ ફૂલ અને પાંખડી જ્ઞાની અટક્યા ત્યાંય, જ્ઞાની અટક્યા ત્યાંય ગૃપત પ્રગટ કરી જાણે, ગૃપત પૂર્વાનંદ પરિબ્રહ્મ પુરુષોત્તમ સતવચન પ્રમાણે.
બરાબર છે, બરાબર છે, રાઈટ. દશરથ બાપુ તો ભાઈ મહાન સંત છે અને એના શબ્દોમાં ક્યાંય ફરક પડે નહીં.
હા હા એટલે જ ને. સોહમ આપણે વાત થઈ ગયેલી જ છે પેલા, સોહમ શબ્દ મેં તમારો ઓડિયો દ્વારા જ પકડેલો છે.
હા, એટલે આ ચૌદ લોક આ પ્રમાણે જ છે.
હા હા હા.
જે મેં તમને કીધું ને એ જ પ્રમાણે હવે એ ચૌદ લોકને આપણે બાદ કરવા, ચૌદ લોકને જાણવાથી કાંઈ થશે નહીં પ્રભુ, બરાબર? માતા ગંગા સાથે કહે છે કે જાણવા જેવી વસ્તુ પાનબાઈ અજાણ છે, તો જાણવા જેવો આત્મા છે.
હા હા. અજાણ છે. હા, બરાબર છે.
એટલે એ જ આત્મા સાચો છે. અને ખરેખર જેના ઘરે અત્યારે હું સૌ ને એ સાધુનું જ ઘર છે, એટલે જ આ સત્સંગ થયો ને તમારો ફોન આવ્યો.
હમ હમ. હા હા, ફોન મેં ખાલી કર્યો તો બહુ ઉપડ્યો નહીં.
બરાબર.
હા, અને એક જો બે મિનિટનો સમય હોય તો એક નાની એવી વાત હતી.
હા
આપણે શરીરના ટૂંકમાં આપણે ચાર શરીર છે એ રીતે જાણેલું છે.
હા.
એમાં પેલું શરીર આપણું જે અત્યારે છે પાંચ તત્વોનું, એવા બીજા હજી ત્રણ શરીરને પણ પાંચ પાંચ તત્વો છે.
એટલે ઈ ચાર શરીર નથી, શરીર પાંચ છે.
હા હા
સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ ને કેવલ.
હા.
જેને અન્નમય કોષ, પ્રાણમય કોષ, મનોમય કોષ, વિજ્ઞાનમય કોષ ને આનંદમય કોષ, આમ પાંચ કોષ કહેવામાં આવે છે પાંચ શરીરને.
પાંચે પાંચ ના પાછા પાંચે પાંચ તત્વો છે એવું કંઈક છે.
હા, પાંચે પાંચ તત્વો પણ છે. હું આગળ જતા ખોલીશ, બધું ખોલી તો નાખેલું જ છે. તમે અંદર ઓડિયામાં જાજો, સબકા માલિક પરમાત્મા એક ચેનલમાં તમે અંદર ઉતરશો ને ડિક્શનરીમાં જાજો એટલે મળી આવશે ક્યાંક.
હા હા. હા, એમાં એમાં છું જ હું, પણ એમાં હજી મળ્યો નથી મને વિડીયો. તમે ઓડિયો ઘણા જોયેલા છે, પછી મળ્યો નથી એમાં મને.
હા, એમાં ટાઇટલ શું લખ્યું હોય તો કઈ મને ખબર હોય નહીં, નકર ટાઇટલ તો પકડો ને તરત આવી જાય.
હા, રોજ બે બે ત્રણ તો હું જોઉં છું, મેં કીધું એકમાંથી મળી જાય તો.
હમ. હવે નિકુંજભાઈ એક જ વસ્તુ જાણવાની છે
હા હા.
કે જાણવા જેવી વસ્તુ પાનબાઈ અજાણ છે, જે કહે છે ને એ આત્મા છે.
હા, બરાબર છે.
આપણે આત્માને જાણી લઈએ એટલે બાકી આ આ શું છે કે કરોડો જન્મ આપણા વયા જાય ને તો એ બધા આપણા હિન્દુ ધર્મના ચાર વેદ, કેવડા કેવડા વેદ છે, બરાબર?
હા હા.
ચાર વેદ, છ શાસ્ત્ર, નવ વ્યાકરણ, એકસો આઠ ઉપનિષદ, બરાબર, શ્રુતિઓ અનેક.
હમ હમ.
તો આપણા અનેક જન્મો ટૂંકા પડી જાય. પણ ગુરુ પાસેથી નામ ઉપદેશ લઈ અને એમાં ચોંટી જાવ એટલે બધું જણાય જાય.
હા, ટૂંકા પડી જાય. હા, એ અજપા જાપ જ એક જ રસ્તો છે ને ત્યાં ભોગવા સુધીનો.
એક જ રસ્તો અજપ્પા.
હા, એ તો મેં તમને કીધેલું જ છે કે તમારા વિડીયો દ્વારા જ પકડેલ છે મંત્ર.
હમ.
બસ એ રીતે છે.
અને બીજું બધું જાણવા જેવું છે અને આત્મા છે અને જાણવાનું છે. હવે બીજું કાંઈ જાણવાથી કાંઈ ફાયદો થવાનો નથી. જાણવા જેવી વસ્તુ જે આપણે જરૂરિયાત વસ્તુ છે ને, જરૂરતમંદ વસ્તુને આપણે પકડી લેવાય.
બરાબર, એ તો પકડાઈ જ ગયું છે.
એટલે આપણે શું છે કે મૂળ પકડવાનું છે. હવે ડાયરું ને થડ ને એને પકડવા કાંઈ નહીં થાય.
કઈ નહીં ભાઈ. હા
મૂળ પકડવાનું જે માયા નથી, સંતો માયા મૂળે નાહી, એટલે મૂળે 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 આત્મા ન્યા માયા નથી એમ.
હા, એકવીસ હજાર છસો ચાલુ છે, એમાં વયું જવાનું છે પકડીને.
હા હા, ધીરે ધીરે અભ્યાસ કરવાનો,
હા, બરાબર છે.
બરાબર?
હા હા.
ધીરે ધીરે આગળ વધતું જવાનું, અભ્યાસ કરતા જવાનો, અને સમય આવે એટલે બધું ધીરે ધીરે સમજાઈ જાય,
હા હા. બરાબર છે. હા
બરાબર? અને પૂર્ણ વિશ્વાસ, પૂર્ણ લગન, પૂર્ણ ખંત.
હા, બરાબર છે. હા
એટલે એ આગળ તમે વધી જ જશો.
હા, એટલે એ ઓટોમેટિક બધું સદગુરુ આપોઆપ દેવા માંડશે.
હા, પણ હવે આપણે હાલવાનું ચાલુ કરીએ તો પૂગીને, વાતો કરવાથી જ કઈ થવાનું નથી.
હા, વાતો કરવાથી ન થાય બરાબર.
તમે અત્યારે જુના તમે અત્યારે જુનાગઢ છો, બરાબર?
હા હા.
હવે તમારે જુનાગઢ થી જેતપુર જવું છે ત્રીસ એકત્રીસ કિલોમીટર. તમે જુનાગઢ ઉભા ઉભા જેતપુર જેતપુર કરો, થોડું આવવાનું?
ન જ આવે ને, હાલવું જ પડે ને.
હાલવું પડે, બરાબર?
હા, બરાબર છે.
એવી રીતનું એમ ધીરે ધીરે હાલવાનું ચાલુ રાખો, જેતપુર આવી જાય.
હા
અથવા વંથલી જવું છે કે કેશોદ જવું છે, વંથલી તમારે પંદર કિલોમીટર ને કેશોદ તમારે પાંત્રીસ કિલોમીટર, બરાબર?
હા, બરાબર છે.
હા, તો તમારે ત્યાં જવું હોય તો એ બાજુ હાલવાનું, જ્યાં તમારે જવું હોય ત્યાં મૂળ હાલવાનું ચાલુ કરવું પડે, હાલીએ પોગીએ.
હા, બરાબર છે. સદગુરુ નો આશીર્વાદ ને અજપા રૂપી વાહન મળી ગયું છે એટલે પૂગી જાઉં જ હવે, હાલશું એટલે.
રાઈટ રાઈટ.
બરાબર છે.
સારું, તો હવે વાણીને વિરામ આપશું. લગભગ સત્યાવીસ મિનિટ ઉપર થવા આવી,
હા હા, ભલે ભલે બાપુ.
તો આ ઓડિયો મૂકી દઉં છું.
હા હા, મૂકી દો મૂકી દો.
સારું, લ્યો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
ધર્મની જય.